હજુ પણ ગુજરાતમાં 3થી 4 દિવસ સુધી પડી શકે છે ભારે વરસાદ. જાણીએ ગુજરાતના કયા જિલ્લાઓમાં આપવામાં આવ્યું છે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat news. આજે તારીખ 27 ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો આજે હવામાન વિભાગ દ્વારા કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે અને છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. 28 ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સહિતના જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 29 ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 30 ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો 30 ઓગસ્ટે સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, મોરબી, રાજકોટ, અમરેલી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 31 ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે. સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. 1 સપ્ટેમ્બરના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો 1 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના 3 જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે. નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. 2 સપ્ટેમ્બરના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો નવસારી, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM Bharat news.